હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો હું આવી ગઈ છું મારી વાડીમાં, ગામડે છું દોસ્તો. તો જોઈ લો, આજે આ મારી વાડી છે, આટલી સરસ છે. તો અહીંયા જુઓ, અહીંયા હળદર છે અને આ બદામનું ઝાડ પણ છે દોસ્તો. અહીંયા પપૈયા છે, અહીંયા તુવર છે દોસ્તો. તો જુઓ તમે બધા. અને અહીંયા ભીંડાની વાડી પણ છે. હજુ ભીંડા લાગતા નહીં, હવે લાગવાની શરૂઆત થશે દોસ્તો. તો જુઓ તમે, ચોમાસામાં તો આવું બધું હોય છે દોસ્તો. તો જુઓ, અને અહીંયા બીજા બધા બહુ ઝાડ પણ છે. તો જુઓ દોસ્તો, તમે આને શું કહો છો, આ ઝાડનું નામ શું છે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો દોસ્તો. અને અહીંયા જુઓ બીજા, આ જુઓ અહીંયા આ લીંબી છે, પછી મીઠો લીમડો છે, ચીક્કુનું ઝાડ પણ છે દોસ્તો, આંબા પણ છે અહીંયા. આ જુઓ આંબાના ઝાડ પણ છે જુઓ. અને અહીંયા જામફળ પણ છે દોસ્તો, અને આંબળી પણ છે દોસ્તો. તો જુઓ તમે બધા, તો આવું બધું હોય છે ગામડામાં દોસ્તો. કેટલી મસ્ત વાડી લાગે છે દોસ્તો. તો કોમેન્ટમાં તમે જરૂરથી મને જણાવજો આ ઝાડનું નામ. અને અહીંયા બીજું પણ છે. જો આ બીજું જામફળીનું ઝાડ પણ છે જુઓ દોસ્તો, અહીંયા પણ છે, અહીંયા આંબા પણ છે. અને બીજું આપણે આગળ પણ તમને હું બતાવીશ કે તમારા ખેતરોમાં ચોમાસામાં શું આવે છે દોસ્તો, એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અહીંયા અમારે મકાઈ પણ વાવેલી છે. જો આ મકાઈનું ખેતર પણ છે જુઓ દોસ્તો. આ જુઓ મકાઈ છે, આટલી મોટી થઈ ગઈ છે. ચોમાસામાં તમે શું વાવો છો દોસ્તો ખેતરમાં, એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારે તો મકાઈ, ડાંગર ને એવું બધું વાવે છે દોસ્તો. તો જુઓ તમે, આ મકાઈનો જ વીડિયો છે દોસ્તો, અને આમ મકાઈનું જ ખેતર બતાવું છું તમને.
જો આટલી સરસ મકાઈ થઈ ગઈ છે. તો વિડીયો ગમે તો લાઈક શેર જરૂર કરજો દોસ્તો, અને કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો કે અમારી વાડી કેવી લાગી, અમારી મકાઈ કેવી લાગી દોસ્તો. વિડીયો ગમે તો લાઈક શેર જરૂર કરજો.